ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શિવ મહોત્સવ નિમિત્તે 1.25 લાખ પાર્થિવેશ્વર શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસમાં ભરૂચના તપોવન સંકુલ સ્થિત શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શ્રાવણ વદ અગિયારસથી અમાસ એટલે કે તારીખ 29 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર સુધી શિવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઋષિકુમારો દ્વારા નર્મદા નદીમાંથી દરરોજ માટી લાવી ચિંતામણી પાર્થિવેશ્વરના 1.25 લાખ શિવલિંગ નિર્માણ અર્થે વેદોક્ત મંત્રોચ્ચાર સાથે શિવ પાર્થિવેશ્વર પૂજન લઘુરુદ્ર કરવામાં આવ્યો હતો. આ શિવ મહોત્સવમાં પરમ પ્રમાણ દર્શન પારડી આશ્રમના પૂજ્ય સ્વામી નિજાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા શિવમહિમા સ્તોત્ર જ્ઞાન યજ્ઞ યોજાયો હતો. જ્યારે તારીખ 1 સપ્ટેમ્બર અને 2 સપ્ટેમ્બરના રોજ પૂજ્ય સ્વામીની શ્રદ્ધાનંદ સરસ્વતીજી દ્વારા શિવ આરાધના જ્ઞાન યજ્ઞનું આયોજન સાંજના 6થી 7:30 કલાક દરમિયાન કરવામાં આવ્યું છે. તો તારીખ 2 સપ્ટેમ્બર સોમવાર શ્રાવણ વદ અમાસના રોજ સવારના 9થી 12 કલાક દરમિયાન 108 સમૂહ અભિષેકાત્મક લઘુરુદ્ર વિવિધ વિધિ વિધાનપૂર્વક કરવામાં આવશે. કાર્યક્રમનો લાભ લેવા ધર્મપ્રેમી જનતાને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા તપોવન સંકુલ અંતર્ગત 1.25 લાખ શિવ પાર્થિવેશ્વરનું નિર્માણ કરી રહ્યા છે. ભક્તિભાવમાં વધારો થાય, સાથે આ નાના નાના બટુકો ઋષિકુમારો જે પાઠશાળામાં અધ્યયન કરી રહ્યા છે એમની અંદર એક સેવા ધર્મ જાગે એવી ભાવના થકી વિદ્યા કામસ્તુ ગિરીશમ એવું આપણા શાસ્ત્રમાં જે કહ્યું છે, તો વિદ્યા પ્રાપ્તિ માટે ભગવાન શિવનું આરાધન એ શ્રેષ્ઠ લખેલું છે અને કહેલું પણ છે. સાથે પરમ પૂજ્ય પરમ પ્રમાણ દર્શનના સ્વામીજી શ્રી નિજાનંદજી સુંદર મજાના જ્ઞાન યજ્ઞના માધ્યમથી બાળકોને શિવ મહિમ્ન સ્તોત્ર સમજાવી રહ્યા છે અને એનું જ્ઞાન પણ ઋષિકુમારો પ્રાપ્ત કરી રહ્યા છે.